એ સચિન, 75 થેલા સુપર ડુંગળી ચાલો ભાઈ.
172, 72, 80, 80 રૂપિયા, 81.
આગું છે બહુ છે.
82, 83, 84, 86,
સુપર ડુંગળી એ ભાઈ, એક મિનિટ સાહેબ.
186.
150, 150, 179, 79.
179 રૂપિયા ભાવ છે એનો.
86, 90, 190 બોલવું.
91.
91, 92, 94, 95, 96, 98, 200, 200 રૂપિયા, 200 બોલો, 200, 200.
200 રૂપિયા પૂરા.
એ હા, લખો આમલો. એ વેલા ભાઈ, આવ્યો કે હું છું?
200 પૂરા.
એક 57 થેલી, 187 રૂપિયા.
એ બદલાવાળા ત્યાં કારખાનાવાળા છે, એના આખા બદલાવાળા કોણ પૂછે એમ છે અત્યારે? કારખાના ક્વોલિટી 140થી લઈને 160, 70, 80 રૂપિયામાં વેચાય અને સારો માલ 200 રૂપિયામાં વેચાય. કારખાના ક્વોલિટીમાં ને લોડિંગમાં 20 રૂપિયાનો, 10 રૂપિયાનો ફરક છે, 10-5 રૂપિયાનો. તો કેવી ક્વોલિટી છે? કારખાના ક્વોલિટી છે, 178 રૂપિયા છે, બોલો.
બે આપી દો.
199 રૂપિયા.
એટલે વેચાણું આવું?
199 રૂપિયા. આગળ 200 રૂપિયા વેચાણું, આ 1 રૂપિયાનો ડિફરન્સ, 199.
250માં.
199, 250 ભૂલી જવાના અત્યારે.
આવી ગયેલા.
60 થેલી, 60. 70 રૂપિયા, 170, 70 રૂપિયા, 170, 70 રૂપિયા, 170, 70 રૂપિયા, 170, 70, 70, 70, 71, 72, 73, 74, 75, 73, 81, 82, 82, 182, 82, 83, 84, 85, 86, 86.
186 રૂપિયા.
હા, એ આપણે પૂછવું પડે, બધા 200 જોઈ હોય ને.
બોલવું ભાઈ કોઈને 180, 80, 85, 85 રૂપિયા, 86, 89, 90, 94, 94 રૂપિયા, 194, જોવું ભાઈ 95, 95 રૂપિયા, 195. એક મિનિટ, એક મિનિટ, બોલે.
195 રૂપિયા ભાવ છો છે. જો એકદમ કેવી ક્વોલિટી છે.
કેટલા પડજો આ?
189 રૂપિયા.
વેચવાની છે એટલે ઊભી રાખેલી છે 2 દી. આજે ને આવ્યા છે. તારે આમ જો 230 સુધી હાલે તો લઈ લેજે. તારે નફો છોડાવી દેવાની છે.
199 રૂપિયા ભાવ છે. આગળનો વકલ છે એ જ છે. 199 ને 200 રૂપિયા, 199 ને 200 રૂપિયા. હાથ વકલ છે, હાથ વકલ આવા. 199 ને 200 રૂપિયા. દીપક વંજન.
50-50 રૂપિયા નીકળી ગયા માલમાં.
બધું એક જ ભાવમાં 199 200, 199 200, બધું એક જ ભાવમાં. 209 રૂપિયા ખાંભાનો ડુંગળી છે. જો 209 રૂપિયા. ખાંભાનું છે. 50 પ્લસ સાઈઝ, લાડવાની સાઈઝ આવડી લાય સાઈઝ છે. જો 60 mm, 60 55 mm. હા હા, 218 રૂપિયા ભાવ. 218 રૂપિયા.
મૂકી દો સાહેબ, હું 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 250, 50 રૂપિયા, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 300, 305, 10, 15, 15 રૂપિયા, 315, 15 રૂપિયા, 315.
હાલ આઠ થેલી.
ઉધડી ઠેલી ઉધડી.
લાવો ભાઈ, યાર્ડ નું જ છે, એટલામાં મિક્સ જ આવે બધું.
ભાઈ 20, 20 રૂપિયા, 320, 20 રૂપિયા, 320, 20 રૂપિયા, 320, 20 રૂપિયા,
320 રૂપિયા.
એ ભાઈ, આ કોનામાં છે?
300 મૂકો ભાઈ કોઈના.
આ સુપર છે.
ખાઈને આવ્યા?
નાખીને આવ્યો.
હે, ખાઈને આવ્યા? 50 રૂપિયા, 250, 51, 51 રૂપિયા, 251, 51, 51 રૂપિયા, 51, 51, 52, 52, 53, 50, 56, 77, 77 રૂપિયા, 100, 57, 57 રૂપિયા, 57, 57 રૂપિયા, 200, 57, 57 રૂપિયા, સબાઈ 57, 58, 58 રૂપિયા, 58, 58, 59, 59 રૂપિયા, 59, 59 રૂપિયા, 59, 59 રૂપિયા, 59,
હાલો, સારું છે. 52. સારું છે હો.
60, 60, 61, 62, 63, 62, 5, 65 રૂપિયા, 65, 65, 66, 66 રૂપિયા, 66, 66 રૂપિયા, 66, 67, 67, 68, 68, 69, 70, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 70, 71, 71, 71 રૂપિયા, 71, 71 રૂપિયા, 271, 71 રૂપિયા, 71, 71 રૂપિયા, 271, 71 રૂપિયા, સબાઈ 271, 71 રૂપિયા, 71, 71 રૂપિયા, 71, 271.
સુપર છે. આણી પાવી આવે ને આણી પાવી આવે. 68.
ખાલી જાવજો.
એક મિનિટ છે ભાઈ, એને જોવા દો.
હા.
આગળ વીએ થયું ભાઈ, હું થયું આ? 71, 271, મનહર, 71, 271.
271 રૂપિયા भाव हुआ। देखो एकदम बम्पर साइज है। 271 રૂપિયા ભાવ છો છે. જો 232 રૂપિયા ભાવ. 232.